આજે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે રાજુલા નેચર ક્લબ દ્વારા રાજુલાનું ભેરાઈ ગામ છે, ત્યાં વિશ્વનું એકમાત્ર સિંહનું મંદિર છે. ત્યાં માત્ર માનતાઓ પણ રાખે છે અને ત્યાં સિંહને માને પણ છે. તો આજે સિંહ જે વિશ્વ દિવસ હોય, આથી કરીને રાજુલા નેચર ક્લબ દ્વારા ત્યાં આરતી અને પૂજાવિધિ કરવામાં આવેલ અને બધાએ સિંહને નમન કરેલ અને સિંહના દર્શન પણ કરેલ.
થાય દીવડા જગમગ જગમગ થાય, હે આરતી થાય દીવડા જગમગ જગમગ થાય, હે આરતી નર.
નહીં. ગોરી સાહેબે કીધું કે તમે બે શબ્દો બોલો. ઉપસ્થિત વન અધિકારી, દાદા, પત્રકારો. પહેલાં તો આ કોઈને વિચાર આવ્યો, કીધું કે આખા વિશ્વમાં કદાચ પહેલું વહેલું આ સમાધિ હશે અહીંયા મંદિર કરેલું. એને પણ હું તો એમ કહું છું કે જેને વિચાર આવ્યો બહુ સારું કહેવાય. હું તો આ ગામના સરપંચને અને વનકર્મી બધા જેટલા એ બધા બેઠા એને કહું, આવતા વર્ષે વન મંત્રીને લાવી આખા ગુજરાતનું મંદિર ક્યાં છે એવા બધાને ખબર પડે કે આ ભેરાઈમાં આ જગ્યાએ છે. હું પરના અધિકારીઓ લગભગ તો હું બધાને ઓળખતો હોઉં, હું પણ મદદ કરી જ્યાં જવું પડે, મુળુભાઈ પાસે કે ગાંધીનગર.
દિવસની જે ભેરાઈ ગામ ખાતે જે ઉજવણી કરવામાં છે, શું કહેશો?
આજે વિશ્વ સિંહ દિવસ ઉજવી રહ્યું છે ત્યારે દુનિયાનું એકમાત્ર સિંહણ સ્મૃતિ સ્મારક ભેરાઈ ગામની અંદર આવ્યું છે. એમની હું વાત કરું, બે હજાર ચૌદની અંદર એક રાણી અને એક રૂપસુંદરી નામની બે સિંહણો ટ્રેન ગુડ્સ ટ્રેનની અંદર મૃત્યુ પામી હતી. ત્યારે સિંહ પ્રેમીઓ, પર્યાવરણ પ્રેમીઓ, અહીંના માલધારીઓ ખૂબ જ આઘાત લાગ્યો હતો અને ત્યારે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે અંદર ત્રણ બચ્ચાઓ હતા, એટલે ખરેખર પાંચ મોત થયા હતા. તો અહીંના લોકો બધા સાથે આજે મારે ભીખુભાઈ બાટાવાળાને પણ યાદ કરવા પડે છે કે આ એમને ખ્યાલ આવ્યો. અમારા હરસુર હતા છે, કથળભાઈ છે, હરસુરભાઈ એની કિંમતી જમીન અહીંયા આગળ આપી છે. તો બે હજાર ચૌદની અંદર દુનિયામાં એકમાત્ર સિંહણ સ્મૃતિ મંદિર અહીંયા બનાવવામાં આવ્યું છે. દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ જ્યારે ઉજવી રહ્યા છે ત્યારે અમે સિંહ ચાલીસાનું આયોજન કરીએ છીએ, સત્યનારાયણ બાપાની કથાનું આયોજન કરીએ છીએ, મહાઆરતીનું આયોજન કરીએ છીએ. પર્યાવરણ પ્રેમીઓ, ગામના આગેવાનો, માલધારીઓ તેમજ વન વિભાગ રાજુલા, જાફરાબાદ, આજે આરએફઓ સાહેબ વેગડા સાહેબ હાજર હતા, વાઘેલા સાહેબ આરએફઓ જાફરાબાદ હાજર હતા, પત્રકારો હાજર હતા. બધા સાથે મળીને આજે એક આ સ્મારક છે એ સિંહ અને લોકોની વચ્ચે કેવો પ્રેમ છે એનું આ પ્રતિબિંબ છે. તો અમે બધા સાથે મળી અને વિશ્વ સિંહ દિવસ આ રીતે અમે ઉજવીએ છીએ.
દિવસની ઉજવણી થઈ રહી છે.
રાજુલા તાલુકાનું આ ભેરાય ગામ છે કે જ્યાં સિંહનું મંદિર બનાવેલું છે.
ભાગ બહુ મોટા રાખતો હતો.
વિશ્વમાં એક જ એવું મંદિર છે કે જે સિંહ માટે બનાવેલું છે અને આ વિસ્તારના લોકો પણ અહીંયા સિંહ માટે અથવા પોતાના કોઈ પણ કામ માટે માનતા રાખે છે અને અહીંયા સિંહ મંદિરમાં શ્રીફળ વધેરે છે. જ્યારે સિંહ સંવર્ધનની વાત કરીએ ત્યારે ફક્ત એકલું વન વિભાગ જ આમાં સફળ ન થઈ શકે. એના માટે ગામ લોકો અને પ્રજાના સધિયારા પ્રયાસથી જ આ ભગીરથ કાર્ય આપણે પૂર્ણ કરી શકીએ. એટલે આજે આજે વિશ્વ પર્યા વિશ્વ સિંહ દિવસ નિમિત્તની ઉજવણીમાં હું તમામ ગામ લોકો અને રાજુલા તાલુકાની પ્રજાને સિંહ પ્રત્યે કેળવણી, જાળવણી તેમજ તેના દેખરેખમાં સહકાર આપવા માટે પ્રાર્થના કરું છું.
વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ સ્વસ્તિ ના ઇન્દ્રો વૃતસ્વાહા સ્વસ્તિ ના પૂષા. આ રીતે હાથ રાખો, આ બાજુ
આ બાજુ
સ્વસ્તિ ના ઇન્દ્રો વૃતસ્વાહા સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ ના તારક્ષો અરિષ્ટનેમિ.
ખચરભાઈ વી આવો અંદર, અંદર વી આવો. રમઝાન વી હાલ.
નમોસ્ત્વંતાય સહસ્રમૂર્તિ સહસ્રપાદાય શિરોભાવે સહસ્રનામે પુરુષાય સહસ્રકોટિયુગધારણાય નમઃ.
હરસુરત તમે વી આવો ને.
ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. નમસ્તે નરસિંહ રૂપાય સર્વત્ય લોકહિતાય. નાના સુગંધિ પુષ્પાની યથા કાલો ભવાની ચ.
વિનંતી કરીશ કે ખેસ કરીને એનું સન્માન કરશે.